સાબરકાંઠા જિલ્લાના ઈડરના સાપાવાડા ખાતે આવેલા માર્કેટ યાર્ડમાં સાબરકાંઠા સાબરકાંઠા જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજાયો. સાપાવાડા ખાતે યોજાયેલ આ ગરીબ કલ્યાણ મેળામાં મુખ્ય મહેમાન તરીકે કેબિનેટ મંત્રી શ્રી, સામાજિક ન્યાય અને અધિકારીતા, મહિલા અને બાળ વિકાસ મંત્રી શ્રી, ગુજરાત સરકાર શ્રીમતી ભાનુબેન બાબરિયા હાજર રહ્યા હતા. સાથે જ અતિથિ વિશેષ તરીકે હિંમતનગર વિધાનસભાના ધારાસભ્ય વી ડી ઝાલા, પ્રાંતિજ વિધાનસભાના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, ઈડર વડાલી વિધાનસભાના ધારાસભ્ય રમણલાલ વોરા વગેરે હાજર રહ્યા હતા. ત્યારે હાજર રહેલા તમામ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારે ઈડર ખાતે જિલ્લા કક્ષાના યોજાયેલા આ ગરીબ કલ્યાણ મેળામાં કુલ મળીને ત્રેવીસ હજાર પાંચસો ને ચાર લાભાર્થીઓને રૂપિયા છાસઠ કરોડથી વધુની રકમનો લાભ મળશે. ત્યારે ઈડરના સાપાવાડા ખાતે યોજાયેલ ગરીબ કલ્યાણ મેળામાં મોટી સંખ્યામાં લાભાર્થીઓ હાજર રહ્યા હતા.
અહીંથી છાસઠ કરોડ સત્તર લાખ છપ્પન હજારથી વધારે માતબર રકમની સહાય લાભાર્થી અને જે લાભાર્થીને મળવાપાત્ર છે એ સીધી ચૂકવવામાં આવશે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા હાજર રહ્યા.
પચીસ હજાર કરતાં વધારે લાભાર્થીઓને આજે લાભ મળવાનો છે. આ ગરીબ કલ્યાણ મેળાના કારણે, નરેન્દ્રભાઈની દીર્ઘદ્રષ્ટિના કારણે દેશમાંથી પચીસ કરોડ કરતાં વધારે લોકો જ્યારે ગરીબીની રેખામાંથી બહાર નીકળ્યા છે, ત્યારે તમામ વર્ગના લોકો, તમામ કોમના લોકોને ઘેર બેઠે આ મેળા થકી એમને લાભ મળે એ રાજ્ય સરકારની અપેક્ષા છે.